નમસ્કાર મિત્રો, તારીખ છે 11 નવેમ્બર 2025ને વાર છે આજે મંગળવાર. આજના વિડીયોની અંદર જીરો બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં દરેક મિત્રોને ખાસ નમ્ર વિનંતી કે ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરું બજારમાં સતત બીજા દિવસે ઘટાડો જોવા મળ્યો છે અને ભાવમાં 50 રૂપિયાનો નીકળી ગયા છે. જીરું વેચવાલી સારી છે અને સામે નિકાસના વેપારો અને ગલ્ફ દેશોના અત્યારે જોવા મળ્યા નથી, પરંતુ ચાઇના અત્યારે જે લેવાલી નથી અને ચાઇનામાં જે ઇન્ક્વાયરી છે પણ ખાસ અત્યારે જોવા મળતી નથી. ચાઇનામાં જો લેવાલી આવે છે તો જીરું બજારમાં ઝડપી તેજી આવી શકે છે, પરંતુ એ સિવાય બીજા દેશોમાં નિકાસનું માંગ ઉપર બજારો આધાર રહેલો છે. જીરુનો બેન્ચમાર્ક વાયદો છે 260 રૂપિયાથી વધીને 20,190ની સપાટી હાલ તો બોલાઈ રહ્યો છે. જીરુના વેપારીઓ કહે છે કે જીરું બજારમાં ખાસ કોઈ તેજી મંદી અત્યારે દેખાતી નથી અને બજારો એવરેજ જળવાઈ રહી છે. જો નિકાસના વેપારો આવશે તો બજારમાં બહુ મોટો સુધારો જોવા મળી શકે છે. એ સિવાય ખાસ કોઈ મોટો સુધારો અત્યારે જોવા મળતો નથી. અત્યારે જે ખેડૂતો છે તે વેચાણ કરવાના મૂડમાં છે અને નવી સિઝનનું વાવેતર આ વર્ષે ઓછું થાય તેવી વાત અત્યારથી જ વાતાવરણમાં જોવા મળી રહી છે. હજી ચારક દિવસ બાદ જે જીરુંનું વાવેતર શરૂ થવાની નિષ્ણાતો જણાવી રહ્યા છે. તો મિત્રો, જોવાનું રહ્યું કે આ વર્ષે જીરુંનું વાવેતર આપણે કેટલા પ્રમાણમાં જોવા મળી શકે છે અને જીરુનો ભાવ શું આ વર્ષે ડિસેમ્બર મહિના સુધીમાં 6000 આસપાસ જોવા મળી શકે તેવી હાલ તો સંભાવનાઓ રહેલી છે. તો મિત્રો, આથી જીરોને લગતા આજની ચર્ચા. વિડીયો ગમે તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દે. ફરી મળીશું બીજા વિડીયો સાથે, જ્યાં સુધી બધા મિત્રોને જય જવાન, જય કિસાન.